મળતી માહિતી મુજબ સંજલી તાલુકાના વાસિયા ગામ ખાતે કબીર મંદિર વાસિયાના મહાન સતલોકવાસી શ્રી સેવાદાસજી સાહેબની શ્રદ્ધાંજલિ નિમિત્તે તેમની યાદમાં તેમના ઘર આંગણે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ તેમના આંગણે પરમ પરમપુજ્ય આદરણીય એવા લહરતારા ધામ કાશીથી એક હજારને આઠ અજુર અર્જનામ સાહેબના વરદ હસ્તે ભવ્ય આનંદ આરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં અન્ય કબીર મંદિરના શ્રી અને ભાવિ ભક્તો અને ભાઈઓ બહેનો તેમજ નાના બુરકાઓ સર્વે ભક્તો પ્રેમી મોટી સંખ્યામાં ગુરુના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને બદન શિક્ષણનો લાભ લીધો હતો શાહી બંદગી Yeah.